મોરબીના નવલખી રોડ પર લાગેલ આગમાં સરકારી અનાજના મોટા જથ્થાનો થયો નાશ. મોરબીના નવલખી રોડ પર યમુનાનગર પાછળ એક અગ્નિકાંડ થયો હતો, જેમાં મોટા પ્રમાણમાં સરકારી અનાજના જથ્થા નાશ પામ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આગ લાગેલા સ્થળે ઘઉં, ચોખા અને દાળના મોટા જથ્થા બગડેલા જોવા મળ્યા. આ ઘટનાએ સ્થાનિકોમાં ચકચાર મચાવી દીધી હતી, કારણ કે આ અનાજનો ઉપયોગ સામાન્ય રીતે જાહેર વિતરણ માટે કરવામાં આવે છે. અગ્નિકાંડની ઘટનાની તપાસમાં પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસ મુજબ, આગ ઈચ્છાપૂર્વક લગાવવામાં આવી હોવાની શક્યતા છે, જેથી અનાજનો નાશ થાય અને તે જાહેર વિતરણ માટે ઉપલબ્ધ ન રહે. આ પ્રકારની ઘટના જાહેર વિતરણ વ્યવસ્થામાં ભ્રષ્ટાચારની સંકેત આપી રહી છે, જેની ગંભીર તપાસની જરૂર છે. સ્થાનિકોએ આ ઘટનાને ગંભીરતાથી લીધું છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તેમજ તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે કે આવી ઘટનાઓની પુનરાવૃત્તિ અટકાવવા માટે સખત પગલાં લેવામાં આવશે. આ ઘટનાએ જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતા અને જવાબદારી પર પ્રશ્ન ઉઠાવ્યો છે. સ્થાનિકો અને સમાજ સેવકોની માંગ છે કે આવા કિસ્સાઓની ગંભીરતાથી તપાસ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે અસરકારક પગલાં લેવામાં આવે.